વિકસિત gujarat એક ગામ કે જે આજે પણ વિકાસથી ઝંખી રહ્યો છે. વિકાસથી વંચિત ગામમાં નથી પાણીની સુવિધા, નથી લાઇટની સુવિધા કે નથી પાકા રસ્તા. આમ છતાંય આ ગામના લોકો કોઈ ફરિયાદ કરતા નથી કે નથી કોઈ ચૂંટણીનો બહિષ્કાર, પણ મત મેળવી જીત મેળવતા નેતાઓ જરા આ ગામની મુલાકાત તો લો. ગામની મુલાકાતે પહોંચેલા અમારી ટીમે આંતરિયાળ વિસ્તારની મુલાકાત લીધી. ગામમાં પહોંચતા પહેલા એક કોતરમાં કેટલીક મહિલાઓ નજરે પડી હતી. પહેલી નજરે અમને લાગ્યું કે અહીં મહિલાઓ કપડાં ધોવા માટે આવી હશે. પછી ખબર પડી કે આ મહિલાઓ કપડાં તો ધોઈ રહી છે, સાથે સાથે પીવાના પાણી પણ અહીંથી જ ભરી રહી છે. મહિલાને જુઓ, ચૂલા પર મહિલા રોટલા બનાવી રહી છે. નથી મહિલાના રસોડામાં ગેસનો ચૂલો. આજે પણ મહિલા ટોર્ચના સહારે પોતાના પરિવાર માટે ભોજન બનાવી રહી છે. દર્શક મિત્રો, નવાઈની વાત તો એ છે કે આટલી મુશ્કેલી વેઠી રહેલા આ ગામમાં નથી ચૂંટણીનો બહિષ્કાર કે નથી ગામ લોકો પ્રાથમિક સુવિધાની માંગ કરી રહ્યા છે. આમ છતાંય આ ગામના લોકો મતદાન અવશ્ય કરે છે. ગામના લોકોને મતદાન મથક સુધી જવું હોય તો 3 કિલોમીટર ડુંગરને બીજું બાજુ કાચાને ઢોળાવ વાળા રસ્તા પર થઈને જાય છે. ભલે ગામના લોકો પ્રાથમિક સુવિધા નથી માંગ કરી રહ્યા, પણ વોટ મેળવતા આ ગામના લોકોની સમસ્યા જોવા માટે એક વખત તો જાય. ભલે નાનકડું ગામ છે, પણ અહીંના લોકો આ જ દેશના વતની છે અને તેમને પણ એટલા જ પ્રાથમિક સુવિધા માટેનો એટલો જ અધિકાર છે જેટલો શહેરમાં રહેતા લોકોને અધિકાર મળે છે.
લાઇટની સમસ્યા એવી છે, ભુંદાર નંબર ગામમાં લાઇટ નથી. લાઇટ માટે સરકારને વિનંતી કે ભુંદાર નંબર ગામમાં લાઇટ થાય એટલે અંદરમાં બહુ તકલીફ પડે છે. આપણે ખાવાનું ભોજન બનાવવાનું હોય ત્યારે એ દીવાના સહારે ભોજન બનાવીને અને છોકરાને પેટ ભરીએ છે. ગરમીમાં તો તકલીફ એવી છે કે બહાર ખાટલા વાળીને પછી સૂવું પડે, છોકરાને બૈરા બધા બહાર ખાટલામાં પછી સૂવું પડે. સેવનભાઈ.